નમસ્કાર મિત્રો, આપણું સ્વાગત છે Atharva's Eloquence channel પર. આજનો વિષય છે ગુજરાતી આપણી માતૃભાષાનું ગૌરવ. શું તમે જાણો છો, એકવીસ ફેબ્રુઆરી સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે ઉજવાય છે. આ દિવસ આપણને યાદ અપાવે છે કે ગુજરાતી માત્ર શબ્દનો સમૂહ નથી, પણ તે આપણો સંસ્કૃતિ અને ઓળખાણનો અહેસાસ કરાવે છે. વિશ્વમાં સાત હજારથી વધુ ભાષા છે અને ભારત એક એવો દેશ છે જ્યાં એક હજાર ત્રણસોથી વધુ ભાષાઓ તથા ઓગણીસ હજાર પાંચસોથી વધુ બોલીઓ છે. પણ દરેક વર્ષ અનેક ભાષા લુપ્ત થઈ રહી છે. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ આપણને યાદ અપાવે છે કે આપણી માતૃભાષાને સાચવવી અને આગળ વધારવી કેટલી મહત્વની છે. ગુજરાતી આપણી માતૃભાષા છે અને મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને નરસિંહ મહેતા જેવી મહાન હસ્તીઓ પણ આ ભાષામાં અભિવ્યક્તિ કરી છે. આજે પંચાવન લાખથી વધુ લોકો ગુજરાતી બોલે છે, પણ જો આપણે ગુજરાતીનો ઉપયોગ ઘટાડીશું તો ભવિષ્યમાં લુપ્ત થઈ શકે છે. જો શું તમે જાણો છો, બહુભાષી લોકો વધુ ચતુર અને સ્માર્ટ હોય છે. વિવિધ ભાષા શીખવાથી મગજ વધુ તેજ બને છે અને ગુજરાતી સાથે સાથે હિન્દી, અંગ્રેજી તથા અન્ય ભાષા શીખવાથી જ્ઞાન મેળવવું અને દુનિયાભરમાં જોડાવવું સહેલું બને છે. પણ જો આપણે આપણી માતૃભાષાને અવગણીશું તો ભવિષ્યમાં આપણે આપણી મૂળ ભાષાને જ ભૂલી જઈશું. આપણી માતૃભાષાને જાળવી રાખવી એ તો આપણું કર્તવ્ય છે. તો આજે એકવીસ ફેબ્રુઆરી આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ ઉજવતા આપણે સંકલ્પ કરીએ છીએ કે રોજિંદા જીવનમાં વધુ ગુજરાતી વાપરશું, નવા ગુજરાતી શબ્દ શીખીએ અને રસપ્રદ રસપ્રદ ગુજરાતી સાહિત્ય વાંચીએ અને આપણા વારસાને જીવંત રાખીએ. જો તમને આ વાત ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવી રસપ્રદ ચર્ચા સાથે. આભાર.